મિત્રો, આ છે શિવાંશ ફાર્મ હાઉસ, જે આણંદ શહેરથી ફક્ત પાંચ કિલોમીટરના અંતરે આવેલો છે, જેનો દિવસનો વ્યૂ તો તમે જોઈ ચૂક્યા છો અને આ છે રાત્રિનો વ્યૂ. ચારે બાજુ એકદમ શાંત વાતાવરણ અને પ્રકૃતિની નજીક હોવાનો અહેસાસ કરાવતી એકમાત્ર જગ્યા એટલે શિવાંશ ફાર્મ હાઉસ. દસ હજાર સ્ક્વેર ફૂટમાં પથરાયેલા આ તમારા સ્વપ્નનું વિશાળ ફાર્મ હાઉસનો રાત્રિ સમયનું દ્રશ્યની કલ્પના માત્ર જ તમારા મનને રોમાંચિત કરી મૂકશે. અહીં એન્ટ્રી કરતાની સાથે જ તમે વિશાળ પાર્કિંગ જોઈ શકો છો, જ્યાં દસથી પણ વધુ કાર પાર્ક કરી શકાય છે. ફાર્મ હાઉસમાં એન્ટર થતાં જ તમને મળશે એક વિશાળ હોલ. આ થ્રી બીએચકે શિવાંશ ફાર્મ હાઉસના ત્રણેય માસ્ટર બેડરૂમમાં attach toilet, bathroom, premium lights fitting અને ફર્નિચરમાં બેડ, વોર્ડરોબ, ડ્રેસિંગ ટેબલ તમને મળશે. તમામ માસ્ટર બેડરૂમમાં તમને વિશાળ સ્લાઇડર વિન્ડો મળશે, જેથી તમે બહારના વ્યૂ પણ જોઈ શકો છો. અને આ છે વિશાળ વિલા શિવાંશ ફાર્મ હાઉસનું વિશાળ કિચન. કિચનની બાજુમાં આપેલી જગ્યા ઉપર તમે તમારું પર્સનલ સ્વિમિંગ પુલ અથવા તો ઓપન કિચન પણ બનાવી શકો છો. જો તમે રાત્રિના સમયે આ વિલા ફાર્મ હાઉસની મુલાકાત લો છો, તો આ વિલા તમને કોઈ પ્રાઇવેટ રિસોર્ટની યાદ અપાવી દેશે. તો રાહ કોની જુઓ છો? આજે જ બુક કરાવો શહેર અને પ્રકૃતિની નજીક એવો વિશાળ વિલા એટલે કે શિવાંશ ફાર્મ હાઉસ. એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપેલા છે.